કરજણમાં જલારામ બાપાની 226મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી, ભક્તિ, સેવા અને સદભાવનાનો મહોત્સવ. આજે સમગ્ર ગુજરાત સહિત કરજણ નગર અને તાલુકામાં વીરપુરના નાથ શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિની ભક્તિભાવ અને ઉમંગ સાથે ઉજવણી થઈ રહી છે. કરજણના વિવિધ વિસ્તારોમાં આવેલા જલારામ મંદિરોમાં સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખાસ કરીને પાછિયાપુરા ગામના શ્રી જલારામ બાપા મંદિર ખાતે પૂજા અર્ચના, સત્સંગ, ભજન અને કીર્તનના કાર્યક્રમોથી આખું વાતાવરણ જલારામમય બની ગયું છે. સવારથી જ બાપાના ભક્તોએ દીવડા પ્રગટાવી બાપાના આશીર્વાદ લીધા છે. બપોર બાદ મંદિરોમાં ભજન મંડળોનો રંગ જામશે. ત્યારબાદ સાંજે બાપાની ભવ્ય શોભાયાત્રાની સાથે સાથે ભવ્ય ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વીરપુરથી શરૂ થયેલી જલારામ બાપાની સેવા પરંપરા આજે પણ જીવંત છે. જ્યાં જલારામ બાપાનું નામ લેવાય ત્યાં ભૂખ્યો ભૂખ્યો નથી રહેતો અને તરસ્યો તરસ્યો નથી રહેતો. કરજણમાં આજનો દિવસ માત્ર એક ઉજવણી નહીં, પરંતુ સેવા, શ્રદ્ધા અને સદભાવનાની નવી પ્રેરણા બની રહ્યો છે.